પાટણ લોકસભા ચૂંટણીમાં ચૂંટણી બહિષ્કારના લાગ્યા બેનરો. લોકસભા બેઠકના કાંકરેજના કસલપુરા ગામના ગ્રામજનોએ માર્યા બેનરો. કાંકરેજના કસલપુરા ગામના ગ્રામજનોએ ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી. કસલપુર ગામના ગ્રામજનોએ રોડ નહીં તો વોટ નહીંના માર્યા બેનરો. છેલ્લા પંદર વર્ષથી રોડ માટે ગ્રામજનોએ રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા ચૂંટણી બહિષ્કારનો અપનાવ્યો માર્ગ. કસલપુરા ગામના ગ્રામજનોએ શિવ મંદિરમાં એકત્રિત થઈ શિવજીના સોગંદ લઈ નિર્ણય કર્યો છે. માર્ગ નહીં સ્વીકારાય ત્યાં સુધી એક પણ રાજકીય પાર્ટીએ ગામમાં પ્રવેશ કરવો નહીં. આ સાથે બંને રાજકીય પાર્ટીના એક પણ ઉમેદવારોને નહીં આપે ગ્રામજનો વોટ. આમ ફરી એકવાર પાટણ લોકસભા બેઠકમાં સ્થાનિક પ્રશ્નની માંગ સાથે ચૂંટણી બહિષ્કાર કર્યો છે. પાટણ જિલ્લામાં ચૂંટણી બહિષ્કારને લઈ રાજકીય ગરમાવો છવાયો છે. Good twenty four news channel, reporter Ompuri Goswami, Uttar Gujarat.
Kasalpura, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. મારું ગામ પાટણ સંસદમાં આવેલું છે, બરોબર. હવે અમારા ગામની હાલત એવી થઈ છે કે ઉમ, કોઈ કીધા જેવી નથી, બરોબર. પંદર વર્ષથી અમારા ગામનો રસ્તો બિસ્માર હાલતમાં છે, પણ કોઈ ન્યાયતંત્ર કે સરકાર અમારા ગામનો કોઈ પડ ઉકેલ લાવતી નથી. ગ્રામજનોની વારંવાર રજૂઆત હોવા છતાં આજ દિવસ સુધી રસ્તો બન્યો નથી. હવે ગામને સસ્તા અનાજની દુકાન ઓગણવાડા આવેલી છે, તો એ દુકાનના રેશન માટે લેવા પાંચ કિલોમીટર ફરી અને જવું પડે છે. હવે આરોગ્ય કેન્દ્ર અમારું ઓગણવાડા આવેલું છે, તે પણ ઓગણવાડા જવા માટે પાંચ કિલોમીટર ફરી અને બસો બસો રૂપિયા ભાડું રિક્ષાનું આપી અને જવું પડે છે, બરોબર. હવે બે રૂપિયાના ઘઉં લેવા માટે સો રૂપિયાની રિક્ષા કરવી પડે છે. તો ગામને આટલી બધી પડતી હાલાતી હાલાકી પણ કોઈ દૂર કરતું નથી. અને અમારું ગામ આજે શિવજી મંદિરની અંદર એકત્ર થઈ અને શિવજીની સાક્ષીએ દરેક મોહલ્લાના આગેવાનોની સાથે અ, સોગન વિધિ કરી અને અમારા ગામના રોડનો ઉકેલ નહીં આવે તો રોડ નહીં તો વોટ નહીં, અને જે પણ તંત્રને અ, આગળ દેખાય તો ત- તત્વરે અમારા ગામની મુલાકાત લઈ અને એક મહિનાની અંદર જો સરકારને એક મહિનો બાકી છે, જો રોડનો ઉકેલ લાવવો હોય તો એક મહિનો છે અને નહીં આવે તો અમારું આખું ગામ શિવજીની સાક્ષીએ સોગન વિધિ કરી અને ચૂંટણીનો બહિષ્કાર કરેલો છે. પાછળ કોઈ કહેવા આવશે તો કોઈ પક્ષની રાડ હોભળવામાં આવશે નહીં. બરોબર, દરેક સમાજના આગેવાનો બેઠા છે, દરેક સમાજની હાજરી છે અને દરેકે સોગંદ વિધિ કરી અને ચૂંટણીનો આખા ગામે બહિષ્કાર કરેલો છે. અને ગામમાં વિદ્યાર્થીઓને જવા માટે એક બસ નાઇટની આવે છે, પણ એ પણ હવે ચાલુ રહે એમ નથી. રોડ એટલો ખરાબ હાલતમાં છે, વિદ્યાર્થીઓને ઉંદરા બાઇક લઈને વહેલા પાંચ વાગે બીજી બસમાં મૂકવા જવું પડે છે. બસને ઓગનવાળાને કસલપુરા જવા માટે એક કલાક થઈ જાય છે. બરોબર, આટલી ગોમને પડતી હાલાકી છે. એકસો આઠ ગોમમાં આવતી નથી. બરોબર, પણ આ તંત્રને કસલપુરા ગામ કઈ ઊંઘમાં દેખાતું જ નથી કે ખબર જ પડતી નહીં. અને ખૂણાની અંદર છે એટલે કોઈ તંત્ર ગામને ધ્યાનમાં લેતું નથી. પણ આ આ ફેરે ગામે એવો નિર્ધાર કર્યો છે કે રોડનો ઉકેલ ના આવે તો એક પણ વોટ કરવાનો નથી. બોલો શંકર ભગવાનની જય.
તાલુકાના કસલપુરા ગામે શિવજી મંદિરની અંદર આજે ગામ લોકો એકત્ર થઈ અને ગામનો મેઇન રસ્તો ધોરીમાર્ગ રોડ ન બનવાથી છેલ્લા પંદર વર્ષથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. છેલ્લા એક વર્ષથી બસ સુવિધા નથી, વિદ્યાર્થીઓને ચાલતા જવું પડે છે, હીરાકશુઓને વિદ્યાર્થીઓને ઘણી તકલીફ પડે છે. ગામમાં કોઈ ડિલિવરી કેસ હોય તો એકસો આઠ પણ આવતી નથી. ચોમાસામાં ભારે પૂર કે નદીમાં વરસાદી કારણે કે રસ્તો સંપૂર્ણ બ્લોક થઈ જાય છે. કસલપુરાથી આજુબાજુ બીજા જિલ્લામાં જવા માટે બે ત્રણ રસ્તા છે, પણ કોઈ સુવિધા નથી. રોયલ્ટીની લગભગ ગામમાં લીજો સાડત્રીસ જેટલી લીજો સરકારને વર્ષે દાડે કરોડો રૂપિયાની આવક થાય છે, પણ આ ગામની કોઈ તસ્તી લેતું નથી. અને આ રોડ બને છે પણ બે ચાર મહિનાની અંદર તૂટી જાય છે. આ રોડ એવો બન્યો છે કે પચાસ ટનની ક્ષમતાવાળો રોડ બને તો ડમ્પરોને એમાં ટકાઉ બની શકે. આ માટે અમારા ગામ લોકોની માગણી છે. ત્રીસ નવેમ્બરે સરપંચે સ્વાગત ફરિયાદ નિવારણમાં ફરિયાદ આપેલી અને બાવળ કટિંગ થયેલું, ત્યાં સુધી આજ દિન સુધી આ રોડ બનેલ નથી. અમારા ગામ લોકોની એક જ માગણી છે કે કોઈ પણ રાજકીય પાર્ટીએ કે પક્ષે કોઈ ગામમાં પ્રવેશ કરવો નહીં. જ્યાં સુધી અમારો રોડ નહીં તો અમારો મત નહીં. આ લોકોએ અમે સોગંદ વિધિ કરી અને આખા ગામના લોકો આ લોકો વિનંતી કરી રહ્યા છે. આ ગામમાં એટલી બધી પરેશાન છે લોકો, તાટપત્રી કે કંતાન કે બાંધતા નહીં, ટરબા નીકળે. બરોબર, વીસ ટનની ક્ષમતાવાળો રોડ બનાવવા છે, રોડ તૂટી જાય ચોમાસામાં એકદમ બદતર હાલતમાં થઈ જાય છે. બરાબર છે. આ ગામ લોકો એવી નિયમ લીધો છે અને સોગંદ દેલા છે કે જ્યાં સુધી રોડ નહીં થાય ત્યાં સુધી અમે અમારા ગામના એક પણ યુવા વર્ગ મતદાન નહીં કરીએ એવી અમે આખું ગામ એવી ખાતરી આપીએ છીએ.
આખું ગામ
બરાબર છે.
શંકર ભગવાનની સ્થાપના.
આ પ્રમાણે રોડ થાય તો જ કોઈ રાજકીય પાર્ટીએ ગામમાં પ્રવેશ કરવો નહીં. અમે ગામની સાથે છીએ.
બરોબર.